હાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો ગોકુળ મથુરા વૃંદાવન. આજે સંપૂર્ણ વસ્તુ આપણે દર્શન કરાવશું, તમે જોતા રહેજો. હવે તમે જોઈ રહ્યા છો રાધાજીનું ગામ, જે રાધાજીને લાડલી કહેવામાં આવે છે અને રાધાજીનું મંદિર છે. મંદિરની અંદર આરતીનું કામ ચાલે છે, તમે જોઈ શકો છો. ખૂબ એવી આરતી સારી થાય છે. હવે તમે જોતા રહેજો. તમને
બરસાનામાં ફોટા પાડવાની મનાઈ નથી, ફોટા ફોટા પાડવા દે, શૂટિંગ ઉતારવા દે, પણ ગળદી બહુ હોય છે, બહુ ગળદી હતી અહીંયા. જો આ રીતનું મંદિર છે, બહાર આવ્યા ને ઊભા છે અમે. જો મિત્રો, જો મિત્રો, અને રાધાજીનું ગામ આ રીતનું કઈ ગામ છે, રાધાજીનું ગામ આવડું. આ પેલા નંદગાંવ ગયા, હવે પાછા વળીને મેં રાધાજીનું ગામ લીધું છે. રાસલીલા હાલે છે, તો તમને થોડીક રાસલીલા દેખાડી દેવી. તો હાલો રાસલીલા જોવા જાવી અહીંયા કણે. જો મિત્રો, કુલર બુલર બધી વ્યવસ્થા છે. જો મિત્રો રાસલીલા, હા એ તો પબ્લિક જોવા વાળું. હલો મિત્રો, તો તમને રાસલીલા દેખાડી દીધી. આવી કંઈક રાધાજીની રાસલીલા હતી, તો થોડુંક મને એમ થયું કે લાવો થોડુંક રાધાજીની રાસલીલા હોત દેખાડી દેવી. હવે જો અમે થોડું થોડું આગળ જવી છે ફરવા. તો મિત્રો ત્યાં હોય રાધાજીની રાસલીલા હાલે અહીંયા કણે. જો સામે હોતન હાલે.
હવે તમે જોઈ રહ્યા છો રાધાજીનો મહેલ, જે વર્ષો જૂનો મહેલ છે. તમે દર્શન કરી લેજો અને જોઈ લેજો. જે પાંચ હજાર વર્ષો જૂનો મહેલ છે, જે આપણે ગોકુળ મથુરા આવ્યા અને વૃંદાવન તમને રાધાજીનો મહેલ જે વર્ષો જૂનો જુઓ તમે, ત્યાંના પથ્થરો તમામ વસ્તુ આજે તમને હું દેખાડી રહ્યો છું. અને ત્યાંથી અમે આપણે પાછા વળ્યા છીએ અને નીચે જઈ રહ્યા છીએ. જે બધાય માગવાવાળા બેઠા છે, જે રૂપિયો બે રૂપિયા જે કામ અત્યારે જે નથી કરી શકીએ લોકો માગી અને ખાતા હોય છે, તો એવા લોકોને આપણે દાન કરતા હોય જે.
તો તમારે પાંચસોના સિક્કા લઈને આવવાનું. પાંચસોના સિક્કા લઈને આવો એટલે તમારું જે પાપ હોય ને એ આ બધાને સિક્કા આપી આપીને ધોઈ નાખો, એ બધું ધોવાઈ જાય. જો મિત્રો, કેટલું પુણ્ય લાગે અહીંયા ગણે, ખાલી પાંચસોનો સવાલ હોય. જો જો મિત્રો, આ રીતની કંઈક બજાર છે અને પ્રસાદ લેવો હોય તમારે અહીંયા આવીને તો અહીંયા કણે છે. જો અહીંયા કણે પ્રસાદ લેવા જવાનું ને બજારે બજારે એમે હવે બહાર નીકળવા જઈ રહ્યા છીએ. જો આ રીતની બજારું હે. જો આ રીતની બજારું. જો કંગન, રાધાજીનું ગામ છે એટલે અહીંયા કંગન વધારે મળે. જો રાધાજીની મૂર્તિ આ. જો આ રીતની બજાર, સાવીતાર પ્રસાદ લેવો હોય તો અહીંયા મળે. આ રીતની કંઈક બજાર છે. જ્યાં જોવો ને બંગડિયું, આપણી ભાષામાં બંગડિયું. હવે અમારે આગળ વધવાનું છે તો આ ટાઈપની બજાર હતી. દર્શન કરીને આવ્યા, તમને દેખાડ્યું. હવે અમે બાઇક તરફ જઈ રહ્યા છીએ. જો મિત્રો, સુંદડિયું એવું બધું અહીંયા મળે છે. જો મિત્રો, અહીં કા વાહન પાર્કિંગ છે, વાહન પાર્કિંગ. હલો મિત્રો, હવે અમે ભાઈ નીકળી ગયા છીએ અને ગાડી સ્ટાર્ટ કરવાના છીએ. અમે નીકળવી છીએ. અમે સાંકણ જવાનું છે મિત્ર, ગોવર્ધન પર્વત. ગોવર્ધન પર્વત આવી. પહેલાં લીધું અમે નંદગાંવ, પછી લીધું રાધાજીનું બરસાના. હવે આગળ જઈશું ગોવર્ધન પર્વત. बरसाना में देखने के लिए बहुत अच्छी જગ્યા है. તમને જો આવવાનો શોખ થાય તો આવજો. એમે તો બે જણા નીકળી ગયા, આજ પાંચ દી થયા છે.
જો મિત્રો, આવી ગયા છીએ અમે ગોવર્ધન પર્વત. જો બહારથી આવું કંઈક દેખાય છે. જો કૃષ્ણ ભગવાને પર્વત ઉપાડ્યો તો એનો નજારો જો આવું કંઈક છે અહીંયા કણે. જો કૃષ્ણ ભગવાને એક આંગળી તેને પર્વત ઉપાડ્યો તો એનું દ્રશ્ય જો, તો એક આંગળી તેને પર્વત ઉપાડ્યો તો એનું દ્રશ્ય છે આવડું. બહાર બજાર ઉપર જ આવું કંઈક જોવા મળી જાય છે. જો મિત્રો, આ બજાર અને આ મંદિર. જો મિત્રો, જો મિત્રો, આ પ્રવેશ દ્વાર, અહીંથી અંદર જવાનું. આ અંદરથી કંઈક મંદિર આવું લાગે. આ સી એમ એ ગોવર્ધન પર્વતમાં. જો આ અંદરથી આવું મંદિર છે. અહીંથી ફોટો પાડવાની મનાય છે, થોડાક દૂર સે લે શકતે હૈ. જો મિત્રો, આ રીતનું કંઈક મંદિર છે. જો આ કૃષ્ણ ભગવાનને નાનાથી મોટા થયા એનું બધું ચિત્ર છે અહીંયા. જો મિત્રો, આ મંદિર કંઈક અંદરથી આવું છે. હા મિત્રો, કંઈ આરામ બારામ કરવો હોય, થાકી ગયા હોય તો સાઈડમાં એટલી બધી જગ્યા છે, તમે આરામ કરી શકો. અહીં કઈ સાઈડ, પછી ઉલકાન સાઈડ, ગમે ત્યાં પોરો ખાવાની વ્યવસ્થા છે. જો મિત્રો, એમે પણ પોરો ખાવા બેઠા અહીંયા, થોડો ઘણો પોરો ખાઈ લેવી, આરામ કરવો છે કે લીએ અચ્છા હે. તો મિત્રો, હવે મેં પરિક્રમા કરીને બહાર નીકળી ગયા છીએ અને પહેલાં જ અહીંયા આવ્યા હતા, અહીંયાની આ પરિક્રમા પૂરી થાય તો અમે હવે બહાર આવી ગયા છીએ અને હવે અમે વૃંદાવન જવાના છીએ. જો વૃંદાવનમાં સારું ફરે એવું હોય છે તો અહીંયાના તમને સારા દ્રશ્યો નજારા દેખાડશું. જો મિત્રો, જો મિત્રો, આ નાનું અમથું દ્રશ્ય દેખાડે છે પરિક્રમા ગોવર્ધન પર્વતનું. એ હતું નાનું અમથું દ્રશ્ય અને આ એની ટ્રાફિક ગોવર્ધનની. જો એટલી બધી ટ્રાફિક એ અહીંયા હોતો. જો મિત્રો, અહીંથી પરિક્રમા શરૂ થાય, દસ કિલોમીટરની છે અહીંયા.
તો મિત્રો, ગોવર્ધન પર્વતની પરિક્રમા કરો એટલે પરિક્રમા વચ્ચે આવું સરોવર આવે. આ રીતનું સરોવર છે, આ મંદિર છે અને આમાં કંઈક રાતનો નજારો સારો હોય ને એવું લાગે છે. જો કંઈક છે બધું આ બનાવેલું, એમાં રાતે માણસો બે કંઈક ફરતા હોય એવું લાગે છે. અમે પણ દિવસે આવ્યા છીએ, રાતે આવ્યા હોત તો કંઈક અલગ નજારો હોત, અને અમે દિવસે આવ્યા છીએ તો એટલું તમને દેખાડી દઈએ.